ખેડા જિલ્લા કલેક્ટર દ્વારા અમદાવાદી બજાર, શાંતિ ફળિયું અને તેની આસપાસના બે કિલોમીટર વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કર્યો છે. આ વિસ્તારમાં કોલેરાનો એક કેસ નોંધાયો છે. વાસ્તવિક પરિસ્થિતિ ભિન્ન છે. ઓમનગર સોસાયટીમાં દસ તો અમદાવાદી બજાર વિસ્તારમાં દસ અને શાંતિ ફળિયામાં પંદર ઉપરાંત કેસ નોંધાયા છે. ગટરના દૂષિત પાણી નળમાં આવે છે અને આ પરિસ્થિતિમાં નાગરિકો હવે ઝાડા ઉલટીમાં લપેટાયા છે. અમદાવાદી બજાર બહાર ઓમનગર સોસાયટી અને શાંતિ ફળિયામાં ઝાડા ઉલટીના કેસ સામે આવ્યા. સરકારી તંત્રના સત્તાવાર ચોપડે માત્ર એક જ કેસ છે, પરંતુ સ્થાનિકો સાથે ચર્ચા કરતા ઓમનગર સોસાયટી ઠાકોરવાસ એમ બે ફળિયામાં દસ જેટલા લોકોને ખાનગી એનડી દેસાઈ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, જ્યારે શાંતિ ફળિયામાં એક જ પરિવારના પાંચ અને અન્ય દસ મળી પંદર લોકોને જુદી જુદી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. તો અમદાવાદી બજાર વિસ્તારમાં દસ જેટલા લોકોને ઝાડા ઉલટી થયાની માહિતી છે. એટલું જ નહીં, આ વિસ્તારમાં કેટલાક નાના બાળકો પણ આ કોલેરાની ચપેટમાં આવી ગયા છે.
મારું નામ ઠાકોર હિતેશ જીતુભાઈ.
હિતેશભાઈ, અહીંયા આગળ અહીંયા આગળ અ, શું સમસ્યા છે અને કેટલા સમયથી છે?
લગભગ આ સમસ્યાને અ, મહિના પહેલાંની છે અને આ ખરાબ પાણી આવે છે, ગટરનું પાણી આવે છે. કેટલી વખત બી કમ્પ્લેન કરી તો બી કોઈ આવતું નથી. અને તે દિવસે મેડમ આવીને ગયા તો ખાત ખોદકામ ચાલુ છે, ખોદકામ ચાલુ છે, પછી બે ત્રણ દિવસ ખોદશે પછી જતા રહેશે.
હમ. કેવું પાણી આવે છે?
અને આ એકદમ ગટરનું પાણી આવે છે, સહેજ બી સારું પાણી નહીં આવતું. અને અ, કા- પહેલા બી કમ્પ્લેન કરી તો બી ગટરનું પાણી આવે છે, તો તોય છોકરાઓ બીમાર પડે છે. પાંત્રીસથી છત્રીસ લોકોના ઘેર આ બીમારી છે ને તેમને ઝાડા ઉલટી છે.
કયો વિસ્તાર છે?
આ કનીપુરા ઠાકોરવાસ.
શું બેન, તમારું આખું નામ ને આ વિસ્તારનું નામ?
મારું નામ ગીતાબેન રમેશભાઈ ઠાકોર અને આ વિસ્તારનું નામ કનીપુરા ઠાકોરવાસ. અને
આ વિસ્તારમાં શું સમસ્યા છે, છેલ્લા કેટલા સમયથી છે?
મહિનાથી આ સમસ્યા છે, ઝાડા ઉલટી અને પાણી સારું આવતું નથી, ગટરનું પાણી આવે છે, બધા નળમાં આ તકલીફ છે અને પાંત્રીસથી ત્રીસ લોક માંદા પડ્યા છે અને નાના નાના છોકરા વધારે બીમાર છે અને મોટા લોકોને ઝાડા ઉલટી છે. શું આમાંથી મારા સાસુને એડમિટ કરવામાં આવ્યા છે, બે દિવસમાંથી ઝાડા ઉલટી થઈ ગઈ. મારા ત્રણ છોકરાને બી ઝાડા ઉલટી થઈ ગઈ, ત્રણેયને બી દવા લાવવામાં આવી છે. શું અને આ નળ બળ બધું સારી રીતે પાણી આવે એવું કરી આપો સારું.
શું માંગ છે તમારી?
અમારી માંગ કે પાણી સારું આવે એવું કરી આપો એમ કે કોઈ બીમાર પડે નહીં એમ, વધે વધારે વધે નહીં.
હમ.
અમારી માંગ આ છે.
અજયભાઈ કાંતિભાઈ ઠાકોર, કનીપુરા ઠાકોરવાસ, નડિયાદ અમદાવાદી દરવાજા બહાર.
શું સમસ્યા છે, કેટલા સમયથી સમસ્યા છે? કે-
આ ત્રીસ દિવસથી સમસ્યા છે. ત્રીસ દિવસથી ગટરો ઉભરાતી હતી પણ કોઈ આવતું નહોતું. ત્રીસ દિવસથી અમે લોકોએ છે ને રજૂઆત આલેલી છે કે ભાઈ તમે આટલું કરી જાઓ, કરી જાઓ.
હમ.
કેટલે મેમ્બરને બી કીધું, પછી ભાજપના મેમ્બરને કહીને આવ્યા અમે, પછી કોંગ્રેસના મેમ્બરને કહીને આવ્યા, પછી અમે નગરપાલિકામાં જઈને આવ્યા. બસ
એના લીધે શું સમસ્યાઓ અત્યારે અહીંયા?
એમને એમને કશું કર્યું નથી, કશું જ કર્યું નથી.
હમ. કેટલા કેસ છે અહીંયા આગળ, શાના કેસ છે?
ઝાડા ઉલટીના કેસ છે અને ત્રીસથી પાંત્રીસ કેસ હવે થઈ ગયા છે અને હજુ વધી જશે એવું લાગે છે.
હમ. હમ.
સમસ્યા એવું છે. પણ ખાલી અમને ગટરનું ને આ પાણીનું અલગ કરી આલો તો સારું છે.
વિસ્તારનું નામ?
રમેશભાઈ મંગાજી, અમદાવાદ દરવાજા બહાર, કનીપુરા ઠાકોરવાસ, રમેશભાઈ એમ ઠાકોર.
અ, રમેશભાઈ, આ વિસ્તારની અંદર શું સમસ્યા છે, કેટલા સમય?
ઝાડા ઉલટીની છેલ્લા દોઢ મહિનાથી સમસ્યા છે, દોઢ એક મહિનાથી. હા, પણ આની અંદર તકલીફ એવી છે કે અમારા ગટરનું ને એનું પાણી આવે છે એટલે માણસો ના બધા બીમાર પડે છે.
હમ
ત્રીસથી પાંત્રીસ એનડી દેસાઈમાં ઘણા દાખલ છે, ઘણા પ્રાઇવેટમાં છે, ઘણા સિવિલમાં છે દાખલ.
હમ
અને આ બધા નાના નાના છોકરાઓનું શું એ જ પોઝિશન થાય છે.
હમ
નાના નાના છોકરા બી હેરાન છે, ઝાડા ઉલટી બી એમને નાની નાની હોય છે.
હમ.
અમારે બીજું કશું જોતું નહીં, અમારે આ જ ગટરનું પાણી ના પાણી આવે છે મિક્સ ગટર, એ બે જુદું કરી આપે. અમે સરકારને પ્રાર્થના કરીએ છીએ.
તો આ સમગ્ર મામલે નડિયાદ મહાનગરપાલિકા કમિશનરને પૂછવામાં આવ્યું કે તેમણે જણાવ્યું કે છેલ્લા ત્રણ દિવસથી સતત ઝાડા ઉલટીના કેસ આવી રહ્યા છે, જેમાંથી એક દર્દી કોલેરા પોઝિટિવ છે. જેથી કલેક્ટર દ્વારા લોકોમાં જાગૃતિ આવે, લોકો સચેત થાય તે માટે વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. કોર્પોરેશન દ્વારા સર્વેલન્સની કામગીરી હાથ ધરાઈ છે. તમામ પાણીની તેમજ ગટરની લાઇનનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, જે દરમિયાન ત્રણ લીકેજ મળી આવે છે, તાત્કાલિક રિપેર કરી દેવામાં આવ્યા છે. તો આ સાથે સુપર ક્લોરિનેશન પણ કરવામાં આવ્યું છે. અલગ અલગ જગ્યાએથી પાણીના સેમ્પલ લઈ તેને પણ રિપોર્ટ કરવામાં આવી રહ્યા છે. તો આ સાથે Food એન્ડ ડ્રગ વિભાગનો સંપર્ક કરીને પાણીપુરી, બરફ ગોળા સહિતના લારીઓ પર તપાસ કરી સેમ્પલ લેવામાં આવ્યા. નવ જગ્યાએ સીલ કરવામાં આવ્યા છે.
જી સર, હાલ જે નડિયાદ શહેરના અનેક વિસ્તારોમાં કોલેરા અ, અત્યારે ખૂબ જ કેસીસ આવ્યા છે, કોલેરાગ્રસ્ત જાહેર કર્યો છે. અ, શું અત્યારે કાર્યવાહી, કેટલા કેસીસ?
નડિયાદ શહેરમાં શાંતિનગર ફળિયું, કબ્રસ્તાન ચોકડી બહારનો વિસ્તાર, ઠાકોરવાસ, ભીલવાસ જેવા વિસ્તારોમાં ત્રણેક દિવસથી ડાયરિયા અને વોમિટિંગના કેસો આવી રહ્યા હતા અને આ પૈકી એક દર્દી કોલેરા પોઝિટિવ તરીકે જાહેર થયા. એટલા માટે થઈને કલેક્ટરશ્રી દ્વારા કોલેરાગ્રસ્ત, ભયગ્રસ્ત તરીકે જાહેરનામું એટલા માટે કરવામાં આવ્યું છે કે લોકો જાગૃત થાય. બહારના દૂષિત પાણીના કારણે મોટાભાગે તો આ ફેલાયું હોય એવું જણાય છે, એટલે કે લારી ઉપરથી બરફ, આ સિઝનમાં ગરમી અને આ પ્રકારની સિઝન છે જેમાં પાણીપુરીની લારીઓ ઉપરથી પણ જે લોકો ખાતા હોય ચેતી જાય. કોર્પોરેશન દ્વારા પણ સમગ્ર વિસ્તારમાં સર્વેલન્સની કામગીરી હાથ ધરવામાં આવી. તમામ ગટર લાઇન, પાણીની લાઈનો ચેક કરવામાં આવી છે. જે કોઈ લીકેજ મળ્યા છે ત્રણેક, તો એ તાત્કાલિક અસરથી દૂર કરવામાં આવ્યા છે. આ ઉપરાંત સુપર ક્લોરિનેશન પણ કરવામાં આવ્યું છે, જેના કારણે કોઈ પણ કોન્ટામિનેશન પાઇપલાઇનમાં હોય તો એ નીકળી જાય. અને દરેક જગ્યાએ અમે ટુકડા કરીને એના સેમ્પલ લઈ રહ્યા છીએ કે કોઈ પાણીમાં આવતું હોય આ પ્રકારનું કોન્ટામિનેશન તો અમને લોકોને ખ્યાલ આવે. સાથે સાથે Food એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટને પણ અમે જાણ કરી છે અને એ લોકો દ્વારા પણ અને કોર્પોરેશનની ટીમો દ્વારા લારીવાળાઓ, બરફની લારીઓ ઉપર સર્વેલન્સ કરવામાં આવ્યું છે, પાણીપુરીની લારીઓ એમના સેમ્પલ લેવામાં આવ્યા છે અને નવેક જેટલા યુનિટ સીલ પણ કરવામાં આવ્યા અને બાકીનાને તાકીદ કરીને સ્વચ્છતા જાળવવાનો આગ્રહ કરવામાં આવ્યો છે. આમ આગોતરા આયોજનના ભાગરૂપે આ સમગ્ર કાર્યવાહી કરી છે અને આજની તારીખે લગભગ પચાસ જેટલા કેસો ડાયરિયા વોમિટિંગના છે. જે પ્રથમ દીકરી આવી હતી કોલેરાગ્રસ્ત એ ડિસ્ચાર્જ થઈને ઘરે પહોંચી ગઈ છે.
અ, જાહેર જનતાને શું અપીલ છે?
જાહેર જનતાને મારી નમ્રપણે અપીલ છે કે બહારનું વાસી ખોરાક ન ખાય, બહારનું ન ખાય અને ખાસ કરીને અનહાઇજેનિક એટલે કે જ્યાં સ્વચ્છતા નથી એવા લોકો પાસેથી બરફનો ગોળો કે પાણીપુરી કે ખાદ્ય પદાર્થો ન ખાય એવી અમારી આગ્રહભરી વિનંતી છે.
મહત્વનું છે કે આખા વિસ્તારમાં છેલ્લા કેટલાક મહિનાઓથી પીવાના પાણી સાથે ગટરના પાણી મિશ્ર થઈને આવતા હતા, જેના કારણે દૂષિત પાણીએ રોગચાળો નોતર્યો છે. તો આ સાથે મહાનગરપાલિકા મેડિકલ ઓફિસર પ્રેરણા ગ્વાલીને કોરોના નિયંત્રણ અધિકારી તરીકે નિમણૂક કરી છે.
Doctor Prerna Gwalani, Medical Officer of Health, Health Officer, Nadiad Municipal Corporation.
Madam, અત્યારે જે કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવે છે નડિયાદના કેટલાક વિસ્તારો, કયા કયા વિસ્તારો છે, આ વિસ્તારોમાં અ, કેટલા દર્દીઓ કોલેરાગ્રસ્ત મળી આવ્યા છે અને હાલની શું પરિસ્થિતિ?
નડિયાદમાં કબ્રસ્તાન ચોકડીથી કન્નીપુરા, શાંતિ ફળીયુ, ઠાકુરવાસ, અમદાવાદી દરવાજા બહાર એ વિસ્તાર બધા, બલિયારી માર્કેટની શીતલ ટોકીઝ સુધીના પાછળનો બધો વિસ્તાર અફેક્ટેડ છે. પણ એમાં કોલેરાનો અત્યારે હાલ એક્ટિવ ત્રણ કેસીસ છે. એ પેલી એના કન્નીપુરાના એક છે અને એક બે પેલા એમાં છે, સાંઈબાબાનગરમાં છે. અને એ બધા વધારે પડતું એવું લાગે છે કે આ બરફના ગોળા અને પાણીપુરી ને બહારનો અત્યારે જો આ લોકો ઉનાળાની સિઝનમાં ખાતા હોય છે તો બરફ એનું કંઈ દૂષિત હોય, બરફના ગોળા કે પાણીપુરીના પાણી, એને લીધે લાગે છે વધારે પડતું.
સ્થાનિકોનું કહેવું છે કે ત્યાં દૂષિત પાણી આવે છે, વારંવાર દરેક જગ્યાએ દૂષિત પાણી આવવાના કારણે આ સમસ્યા સર્જાય છે.
ના ના નહીં, અમે બધી જગ્યાના બધે ઘરોમાં બધે રૂબરૂ જઈને વિઝિટ કરી છે અને બધાને ઘરોમાં ક્લોરીન ટેસ્ટ કરેલા, ક્લોરીન વિતરણ થાય છે, લાઈનો બધી ચેક કરવામાં આવે છે, બધામાં વ્યવસ્થિત ક્લોરિનેટેડ વોટર સવાર સાંજ સપ્લાય થાય છે, બધાને ઘરમાં પાણીની તપાસ થાય છે.
અ, આ તમામ વિસ્તારોમાંથી અત્યારે નડિયાદની તમામ હોસ્પિટલોમાં ઝાડા ઉલટીના કેટલા કેસ દાખલ થયા?
આશરે પચીસથી ત્રીસ દાખલ છે.
ઓકે, તો કેવા પ્રકારની સૂચના અને આગળ શું કાર્યવાહી હવે મહાનગરપાલિકા દ્વારા?
એટલે મહાનગરપાલિકાના બધી ટીમો, વોટર સપ્લાયની ટીમો, હેલ્થ અર્બન હેલ્થની ટીમો, એ બધા જે જે વિસ્તારની રૂબરૂ મુલાકાત લે છે, ક્લોરીન ટેબ્લેટ્સનું વિતરણ કરે છે, ઓઆરએસનું વિતરણ કરે છે અને આઈસી એક્ટિવિટીઝમાં એ લોકોને એકઠા કરીને સમજાવવામાં આવે છે કે પાણી ચોખ્ખું પીવાનું, બોઇલ કરીને પીવાનું.
હું ડૉક્ટર કવિતા શાહ, સિવિલ હોસ્પિટલ નડિયાદમાં સિવિલ સર્જન તરીકે ફરજ બજાવું છું.
બેન, જે અત્યારે નડિયાદને કોલેરાગ્રસ્ત જાહેર કર્યું છે, ખાસ કયા વિસ્તારોમાંથી વધારે પેશન્ટ આવ્યા છે, પેશન્ટની હાલ કેટલા પેશન્ટ છે અને ક્યાં દાખલ છે અને શું આખી કાર્યવાહી?
સિવિલ હોસ્પિટલ નડિયાદમાં તેરમી તારીખથી અત્યાર સુધી દાખલ થયેલા ને સારવાર લઈ રહેલા અત્યારે ચોત્રીસ દર્દીઓ દાખલ છે. એમાંથી બાવીસ દર્દીઓ એડલ્ટ છે અને બાકીના જે બાર છે તે બાળકો છે. યુઝ્યુઅલી ઝાડા ઉલટી સાથે અને માઇલ્ડ ટુ મોડરેટ ડિહાઇડ્રેશન સાથે આવે છે. અને આ મોટાભાગના કબ્રસ્તાન ચોકડી, સંતાના સ્કૂલ પાસેનું અમદાવાદી બજાર, સાંઈબાબા નગર એ બાજુ એરિયાનાથી આવે છે દર્દી.
ખાસ કયા કારણને લઈને આ કોલેરા થયો હોય તેવું લાગે?
અમારે ત્યાં જે ઝાડા ઉલટીના દર્દીઓ આવેલા છે તે મોટે ભાગે પાણી પ્રદૂષિત થયું હોય, પીવાનું પાણી, એ કારણ વધારે લાગે છે અમને.
અને હાલ કેવા પ્રકારની કન્ડિશન છે આ તમામ જે પેશન્ટ?
બધા સેટલ છે વાઇટલી, કોઈને કોઈ એ નથી. આવે છે ત્યારે ખરાબ કન્ડિશનમાં આવે છે, પણ પછી બોટલોને એન્ટીબાયોટિકને જે દવાઓ જાય છે એના પછી સેટલ થઈ જાય છે.
કેવા પ્રકારની તકેદારી માટે સૂચના આપવામાં આવી?
એટલે એ એરિયાના રહીશોને ખાસ વિનંતી કે પોતાનું પીવાનું પાણી ઉકાળીને જ પીવે અને બને તો બહારનું ખાવાનું અવોઇડ કરે. ખાસ તો બહારનું પીણું કે જે ઠંડુ ઠંડા માટે એ લોકો પીવા માટે એ કરતા હોય છે, બહારના લીંબુનું શરબત કે ઠંડા પીણા પીતા હોય તો એ વસ્તુ ના પીવું જોઈએ.
તૃષાલ પંડ્યા સાથે નિખિલ ભટ્ટ, Divyang News, નડિયાદ.